એ રંઢિયો જડ્યો મને. Excellent work.
મહિલો લઈ લે ને એની બેનને. હા બબી એમ ફોલે આમાં. વાહ, લગન જેવું થઈ ગયો એ. એટલે ગોલી બચી ગયો તું બધું. બે નંબર રિયા યાર, તું આવી રીતના કરીશ તો મારે કેમ રમીશું તારી ભેગો? જતી માર્યા તારા. અરે એમ ફોન નહીં, હવે ગોળી જોઈએ, ગોળી જોઈએ.
શું થયું?
અરે બધી નો દે, અરે થોડીક રાખતું. હાલે એક કામ કરી, આવા દે માં ચોદામણાને.
Excellent work.
આવો તમારી બેનને જોડે. હવે
Excellent work.
એક ગોળીમાં એની માને ચોદે પેલિયાના સીસા બીસા નો હળગાવી નાખો તો પતી ગયું. આવો તમારી બેનને ચોદે.
Help!
અરે ગયો ગયો ગયો. હવે યુનિકોર્ન બોલશે.
Excellent work.
બોટડીની માં ચોદી વેરી દે દે. આ નીચેથી આવે ને જો આવશે. રિવાય કરજે, રિવાય કરજે, રિવાય કરો. ગયો
રિવાઈવ દે ભાઈ, રિવાઈવ કરશે.
બોટડીની માં ચોદી વેરી. ચાકા ઘાલવાના હે ને? એ આવ્યો આવ્યો. માં ચોદામણા ઘાલવાના ઘાલવાના ઘાલવાના.
હા, ફાલવાના જોઈએ ને એની માં.
તારી બેનને સ્પાઈડરમેન ચોદે. અહીંયા આવતો. દે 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 પૂરોમાં.
તો હું માહિતી દઉં નીચે.
એ દેશી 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 પી ગયો માં ચોદામણા. તારી મને ચોદે. અહીંયા આવતો માં ચોદામણા. દેશી પી ગયો.
હા, બરાબર છે.
Awesome.
એટલે ઊભો તો રે, ક્યાં ભાઈ ગયો?
બરોબર માં દીકરો.
બરાબર છે, બરાબર છે.
માં ચોદામણો કેસરીયો.
બીજા ક્યાં ગયા?
બીજા બસ જતાઈ ગયા.
Thank you.
અને બીજા કેમ ગયા? અરે તો હતા.
અરે કહું તો હું જતાઈ ગયા. પણ ઓલા બે જણાની માં ઠોકી. એ રંડિયાના ઘા આવ્યા. વાહ જોઈ.
Watch out!
આકાશ ઉપર એક છે.
ના ના, માર નાખ્યો અગાસી વાળાને. જો અહીં રાખી સેલો ટેપ.
Marked a location.
healing પડી.
હા, શોટગન જડી ગયા. ગાયનમાં શોટગન ઘાલ દઉં હાથા હોતી.
મારો હેડ મારો.
રંઢી આવ્યો અહીંયા. ઓય તારી
બંધો આવે. પકોડી ફાડી નાખે.
લુખી ફીકીની આઈટમ હતી. હું બોટિયો આ કોણ હે?
રંઢિયાનો ઘા માં જોઈ દી.
ઓ બોમ મમરા.
એક ગયો બચાડો.
અરે માં જોઈ દી, એ દે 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 રિવાઈ દે, રસ આવી ગયો. બે જણા કવર માર્યો.
Watch out.
દેજે દેજે મમરા. અરે શાબાશ શાબાશ, એકટી લે વાત.
Excellent work.
મારી માને આમથી બધું આવે જો બોટિયો
Watch out.
બરાબર છે,
પૂરું આપણા ને આપણા હે ગોલ્ડન.
3 નંબર ઉપર આવી જાઓ ભાઈ.
બરાબર છે. 3 નંબર.
તારી મને નકલી દેવાય તો દે.
Awesome. Thank you. Help.
સામે બંધા આનામાં રંઢિયા
Watch out. Thanks.
ભાઈ
બંધા ઉભો, આને રિવાય કરી દઉં પછી ફાટ લે આપણે. આ ફાટ નો લ્યો લાવ જતા ગયા હો.
I need a muzzle.
મજાની બેન ને ચોદે
Thank you.
Golden Balaji બોલતા ગમે એની બેન નો મારે ભાઈ.
ગોલ્ડન વાની. <laughs>
માં તો એક ગમે જ આવે. હું મોટિયા ભાઈ.
અરે ભગવાન, એમ ને અમારે હું હવાર હવારમાં તમારો લોલો જ જોવાનો.
હા?
એમ ને અમારે હું હવાર હવારમાં તમારો લોલા જ જોવાનો.
બેટરી કેટલી હે? બેટરી કેટલી હે?
બેટરી 6% હે.
હમણાં જતા જાય.
અરે બેટરી ની તો બેન ની.
બેનને ચોદે. હાલો આની બેન ચોદી વાળી ગરીને.
Watch out.
આમાં હે બંદો હે.
હા એમાં હે બે ત્રણ જણા હે. ઉપર ઉપર ઓલો એની માનો ચોદનારો.
જોજે જોજે જોજે, આ બાજુ બંદો આવી ગયો.
Marked a location.
આ બિલ્ડિંગમાં નોક કર્યો.
આયા હાલો હાલો hello
Marked a location.
ભાઈ
Watch out.
Hello hello hello.
અહીંયા અહીંયા અહીંયા. ઈ નહીં, એ માં
એ માં જોઈ દી રંઢિયા ઉપર મોઢા ઉપર રંઢિયા આવ્યો મમરા.
એ મમરા, અહીંયા આવતો, અહીંયા આવતો, અહીંયા આવતો, પાછું
દે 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 બ બ તું ફાઈટ લે, એકબીજાની ગાડીમાં ન કરાવો નકર હલવાઈ જાઓ.
હિલિંગ કર લો, હિલિંગ કર લો.
હીલિંગ કર લે. હું સેલો ટેપ માર લઉં. હાલ મારી પાસે ત્રણ ચાર સેલો ટેપ છે.
હા, મારા આવું ભોરા ભોરા આવું.
Thank you.
મને રંઢી હતી. એ બીજો આવ્યો, એ આંધ્રો પાડ્યો રમે એ.
I need a mag.
તારી બેન ની બત્તી બંધ કર.
તારી બેગની પીકીમાં જીરો લેપ ગાલું એને કઈ.
તારી બેન નો બંધ કર દે.
એ મમરા
પેલા અહીંયા નો કહેવાય.
I'm really sorry. I'm really sorry.
એ હેમલેટ ફાડ નાખ.
ભાઈ ભાઈ બાજુ
અહીંયા જ ઊભો હતો. કેમ્પરિયો મસ્તી નો.
કેની?
આ બાજુ બંધો અહીંયા આવતો પેલા કેમ્પરિયા નથી મારવો.
હાલો હાલો અહીંયા હું ગલું હેઠો ગલું. હાલો
ના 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 ના, ઉતાવળ ન કરતો.
જાઓ જાઓ, હાલો
એ માં જોઈ દી. હાલો સાબાશ, હાલો હવે ગલો. ઉઠતા ઉઠતા શોર્ટ મારું. હાલો હાલો આવી જાઓ. હા બારી તારી બેનને તો આવા
Marked a
હાલો હાલો.
ટાઈમે ક્યાં હેરાન કરે.
location.
બાયરે બંધો.
Watch out.
ઉપર બે. હાલો.
ઉપર બે જણા હે, માથે કવર આપું છું બીજા
હા હા હે, હાલો હાલો.
આ જો માર
ફ્રી ફાયર મારે ઉપર ઉપર આવો કરો.
Help!
એ માં જોજી અહીંયા બંધા હે.
Watch out!
આ બાજુ આ બાજુ અહીંયા જાઓ જાઓ.
Watch out!
બસ શાબાશ, ચાલો.
Awesome.
તારી માને ભૂંજણું પકડવા વાળા ચોદે.
Thanks. Thank you.
નો સ્મોક હાથમાં લઈને આવે.
એક આવ્યો હજી.
Awesome.
મારો મારો મારો
હાલ.
અરે બેનને ભૂંજણા પકડવા વાળા ચોદે.
ટાઈમ હોય તો એમને ફાયરિંગ ચાલુ રાખો. ટાઈમ હોય તો એમને ફાયરિંગ ચાલુ રાખો ભાઈ.
હા મારો
મારો ભાઈ
I got supplies.
Free fire મારો. ઓલા બોટ ફાયર દી. હાલો એને મારી ઉપર ઉપર હીલિંગ કલર દે, હીલિંગ કલર દે.
તો જો બોટ ફાયર કરો હાલ તો
હા હા.
બાજુમાં જ આપણે.
અરે એની બેનનો પીકો. હાલો.
એની ગેટની મારો 56.
હા ચોદા
Impressive.
એ આવ્યો આવ્યો બે જણા.
એ માર
ઉપર ઉપર
Marked a location.
ઉપર આવશે. પરફેક્ટ લંઢિયો મારવો જોઈએ.
Marked a location.
ઉપર હું ફાયર કરું છું પિંક છે.
ફાયર કર. ના એમ નહીં, એમ નહીં, કોકને બારી આવવા દે. બારીએ બોલાવ, બારીએ બોલાવ,
ઉપર ઉપર. હા
બારીએ બોલાવ. નથી આવ્યો હજી.
બોલો.
એ આવ્યો આવ્યો. ઉપર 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 ઉપર.
Watch out.
આગળ જા, આગળ જા. 4 નંબર. અરે યાર,
નો જોન રહ્યો ભાઈ યાર, કેમ ઉતાવળ કરો ભાઈ?
અરે નહીં એના, અરે એના ટકામાં બોમ્બ લાગીને મારા પેલિયા ઉપર આવે. ઘા કર્યો હતો.
Thank you.
હજી અહીંયા જ છે, જોવા દે તો.
I'm really sorry.
હા અહીંયા જ છે. ઉપર ઉપર મારું.
હીલિંગ આપું કે હે?
ભૂલ ખાઈ ગયો અહીંયા જીરીક.
હે હે તારી બેનનો પીકો.
એ દીધી હો.
હાલો હવે નીની કોણ બોલતો બેનનો પીકો મારો માં ચોદા.
અરે મારો એની બેનની માં ટોપ.
હાલો હાલો એસએલ કે હાલો ત્રણ જણા.
એ બે જણા
હાલો
એ દિવાલ દે, દિવાલ દે, કરો કરો કરો.
હાલો હાલો. એ માં જોજી. હાલો કરો કરો. એ એ એ અહીંયા બેઠા. ફૂલો મારે ફૂલો. આ બાજુ એક, આ બાજુ એક, એક અહીંયા ખૂણે ખૂણે મને ફૂલો મારે.
Watch out. Watch out.
નંબર.
અરે યાર માં ચોદામણા કેવા કેમ્પર હે જો તો ગોલ્ડન.
Awesome. Awesome.
અરે યાર, આ બે નંબર ગયો નહીં, નકર મરી જતો ઓલો.
આ બે નંબર મારા પાછલા વાળાને
મારી રીલોડ આવી ગઈ હતી ભાઈ time.
Thank you. Thank you.
બે.
એ ઉપર બંદો રહ્યો.
હું કહું એમ બોલો તો આમ
ક્યાં?
Marked a location.
હવે ઉપર ઉપર ઉપર
હમણાં મારું.
એ એ એ એ એ એ એ બોટી આવ્યો માં ચોદામણો મારી.
બે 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 બે
બોટિયો માર્યો રિયલ?
Awesome.
આ તારી માને તો શોર્ટ બાલથી હેડ મારવો, ઉપર સ્મોક કરીને ફિનિશ મારવા જાઉં.
Thanks. Awesome.
આ ચોદાવણી ગજબ શીશે છે ને, સ્મોકમાં માર્યો હતો.
એ ફાડી નાખ.
Awesome.
ઉપર હવે મને હે ને ઓલું લાવ તો મેડિકિટ દે તો મને મારવા.
Awesome. I got supplies.
એની બેનની પીકી હો.
I got supplies.
હા, એક કામ કરું, હું રસ મારી દઉં, તમે
હિલ ઉપર બંધા હે લગભગ.
Watch out.
હા તો તમે બે તમારી રીતે રમો, હું સીધો રસ મારી દઉં કાકા, મારામાં બેટરી હાવ નથી.
ગાડી. બે
આ લે લે ચાલુ આખી સ્કોડ તારે
બે ભાઈ.
એ સ્કૂટર ઉડ્યું. હા, 2%.
એ એ
હે એ કમ કમ.
એ બા એમ ટુ ફોર
એ એ અહીંયા અહીંયા બે બે બે
હવે નીની કોણ બોલતે?
દીધી દીધી.
અરે યાર, માં થોડા ફિનિશ માર દે, ફિનિશ માર દે.
એ દીધી હો. અહીંયા જ રાખ દે, અહીંયા જ રાખ દે.